વંદે માતરમ વિદ્યાર્થી મિત્રો. શ્રી Vasishtha Vidyalaya વાવ, ગુજરાતી માધ્યમ ધોરણ 6, સબ્જેક્ટ કમ્પ્યુટર, ચેપ્ટર 2. ચેપ્ટર 2ની અંદર આપણે ફોલ્ડર અને ફાઇલ કઈ રીતે ક્રિએટ કરવા, બરાબર, ડિલીટ કઈ રીતે કરવા, મૂવ કઈ રીતે કરવા, કટ અને પેસ્ટ કઈ રીતે કરવા અથવા કોપી પેસ્ટ કઈ રીતે કરવા, આ બધું શીખી ગયા, બરાબર. તો હવે ચેપ્ટર પૂર્ણ થયું હતું ગયા વિડીયોની અંદર. હવે આપણે EXERCISE જોઈએ. સ્વાધ્યાય: એક જ નામ હેઠળ સંગ્રહાયેલા માહિતીના સંગ્રહને ખાલી જગ્યા કહે છે. તો આન્સર આવશે ફાઇલ, બરાબર. ત્યાર પછી સેકન્ડ, એક સરખા પ્રકારની ફાઇલના સમૂહને ખાલી જગ્યા કહે છે. એક સરખા પ્રકારની ફાઇલના સમૂહને શું કહેવામાં આવશે? ફોલ્ડર, બરાબર. ટીકમાર્ક કર્યું જ છે મેં, બરાબર. વિદ્યાર્થી મિત્રો, જોઈને તમારે પણ આન્સર ટીકમાર્ક કરવાના રહેશે. ત્રીજું, ફોલ્ડરની અંદરના ફોલ્ડરને ખાલી જગ્યા કહે છે સબ ફોલ્ડર. ખાલી જગ્યા ફાઇલ દર્શાવે છે ટેક્સ્ટ. ત્યાર પછી એક આઇકોન આપ્યો છે, ખાલી જગ્યા ફાઇલ દર્શાવે છે, તો એમાં આવશે વર્ડપેડ. ત્યાર પછી સેકન્ડ આઇકોન એ શાનો છે? વર્ડનો છે, એટલે કે વર્ડ ડોક્યુમેન્ટનો છે, બરાબર. ત્યાર પછી સાતમું, એ શાનો આઇકોન બતાવે છે, એટલે કે શાની ફાઇલ દર્શાવે છે? તો ઓડિયો. ત્યાર પછીનું આઠમામાં પિક્ચરની ફાઇલ દર્શાવે છે. ત્યાર પછી નવમામાં વિડીયોની ફાઇલ દર્શાવે છે અને દસમામાં ખાલી જગ્યા ફાઇલ દર્શાવે છે, તો ફોલ્ડર, બરાબર. ત્યાર પછી 11મું, વિન્ડોઝમાં તમે ફાઇલ તથા ફોલ્ડરનો સંગ્રહ અને ગોઠવણી ખાલી જગ્યામાં કરી શકો છો, તો લાઇબ્રેરી, બરાબર. તમે સેવ, મૂવ કે કોપી કરેલી બધી જ વર્ડ કે વર્ડપેડ ફાઇલ ડોક્યુમેન્ટ લાઇબ્રેરીમાં ખાલી જગ્યા ફોલ્ડરમાં સેવ થાય છે. કયા ફોલ્ડરમાં? My document ફોલ્ડરમાં સેવ થયેલી જોવા મળે છે. તો આન્સર આવશે my document. ત્યાર પછી 13મું, ખાલી જગ્યા ફાઇલનું નામ, લેખકનું નામ વગેરે દર્શાવે છે, તો ડિટેલ પેન. 14મું, ખાલી જગ્યા મેનુ પર કટ, કોપી અને પેસ્ટ ટૂલ હોય છે, એડિટ મેનુ પર. ત્યાર પછી એક સિમ્બોલ આપ્યો છે, એ ખાલી જગ્યા બટન છે, તો શાનું બટન છે? બેક જવા માટેનું, એટલે આન્સર આવશે બેક. ફાઇલ કે ફોલ્ડરને ખસેડવા માટે ખાલી જગ્યા ટૂલ્સનો ઉપયોગ થાય છે, તો કટ એન્ડ પેસ્ટ. ફાઇલ કે ફોલ્ડરને ખસેડવા માટે, બરાબર, એટલે કે એક જગ્યાએથી બીજા સ્થાને એને મૂકવા માટે, તો કટ પેસ્ટ, બરાબર. ત્યાર પછી આગળ, ફાઇલ કે ફોલ્ડરની કોપી કરવા માટે, તો આન્સર શું આવશે અહીં? ફાઇલ અને ફોલ્ડરની કોપી કરવા માટે ખાલી જગ્યા ટૂલ્સનો ઉપયોગ થાય છે, તો કોપી એન્ડ પેસ્ટ. ત્યાર પછી 18મું, ફાઇલ કે ફોલ્ડરનું નામ બદલવા માટે ખાલી જગ્યા ટૂલનો ઉપયોગ થાય છે, તો આન્સર આવશે રીનેમ, બરાબર. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આગળ જુઓ, કે 17મું, ફાઇલ લિસ્ટમાંથી ફાઇલ કે ફોલ્ડરને હટાવવા માટે, તો આન્સર શું આવશે? ડિલીટ. શું આન્સર આવશે? ડિલીટ, બરાબર. ત્યાર પછી રિસાયકલ બિનમાંથી કાઢી નાખેલા ફાઇલ કે ફોલ્ડરને તેના મૂળ જગ્યાએ મૂકવા માટે, તો આન્સર આવશે રિસ્ટોર. ત્યાર પછી જો તમે રિસાયકલ બિનમાંથી કોઈ ફાઇલ કે ફોલ્ડરને કાયમ માટે કાઢવા ઈચ્છો છો તો એના માટેની શોર્ટકટ કી કઈ છે? ડિલીટ, બરાબર. ત્યાર પછી જુઓ શું કીધું છે કે નીચેના આઇકન શું દર્શાવે છે, બરાબર. તો પહેલો જે આઇકોન છે, બરાબર, એમાં જુઓ શું આન્સર આવશે? પહેલું નીચેના આઇકન શું દર્શાવે છે એ લખવાનું છે. તો પહેલો આઇકોન શાનો છે? તો ઇમેજનો છે, બરાબર. ત્યાર પછી જુઓ કે બીજો આઇકોન તો શાનો છે? તો વિડીયોનો છે. ત્રીજો આઇકોન શાનો છે? તો ટેક્સ્ટ ફાઇલ, બરાબર. ત્યાર પછી ચોથો આઇકોન જુઓ તો ચોથો આઇકોનમાં આવશે ફોલ્ડર. ત્યાર પછી પાંચમા આઇકોનમાં આવશે વર્ડ ડોક્યુમેન્ટ, છઠ્ઠામાં આવશે ઓડિયો, સાતમામાં વર્ડપેડ, આઠમામાં બેક, બરાબર. ત્યાર પછી નવમામાં સ્ટાર્ટ બટન અને દસમામાં આવશે ક્લોઝ, બરાબર. તો આ રીતે આપણું જે આ ચેપ્ટર છે એની EXERCISE અહીં કમ્પ્લીટ થાય છે, બરાબર. વિદ્યાર્થી મિત્રો, કમ્પ્લીટલી જે રીતે હું સ્વાધ્યાય કરાવું છું એ જ રીતે તમારે પણ તમારી બુકની અંદર સ્વાધ્યાય કમ્પ્લીટ કરવાનું રહેશે, જે રીતે ચેપ્ટર ચાલે એ રીતે, બરાબર. હવે પછી નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ત્રીજું ચેપ્ટર જોઈશું, પાવર પોઈન્ટ. હવે પાવર પોઈન્ટ જે છે, બરાબર, એ થોડું લાંબુ ચેપ્ટર છે, જેની અંદર પ્રેક્ટિકલને રિલેટેડ ઘણા બધા ટોપિક્સ આવે છે. તો થોડા ઘણા આપણે વિડીયો દ્વારા સમજીશું ને થોડા ઘણા આપણે પીડીએફ દ્વારા, બરાબર. કે પાવર પોઈન્ટ શું છે, પાવર પોઈન્ટની અંદર સ્લાઇડ કોને કહેવામાં આવે, બરાબર, સ્લાઇડનો ઉપયોગ આપણે કઈ રીતે કરી શકીએ, કયા કયા પ્રકારની પાવર પોઈન્ટની અંદર સ્લાઇડ જોવા મળે, ત્યાર પછી એની અંદર કઈ રીતે આપણે એનિમેશન મૂકી શકીએ, એટલે એનિમેશન એટલે ઇફેક્ટ. જેવી રીતે તમે કોઈ વિડીયો બનાવો છો તો વિડીયોની અંદર zoom in, zoom out, rotate, બરાબર, એવી રીતે ઘણી બધા પ્રકારની તમે ઇફેક્ટ મૂકતા હોવ છો, બરાબર. તો એવી જ રીતે આપણે આ જે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન છે એની અંદર પણ આ રીતે ઇફેક્ટ મૂકતા શીખવાનું છે, બરાબર. તો નેક્સ્ટ વિડીયોની અંદર આપણે એ જોઈશું. વંદે માતરમ વિદ્યાર્થી મિત્રો, thank you.